પણ કારણ કે સામે jayraj ahir અને Mayabhai Ahir, કારણ કે બહુ મોટું નામ છે અને સૌરાષ્ટ્રનું ભાવનગરનું આટલું મોટું માથું છે, એટલે તમને એવું લાગે છે કે આ જે વ્યક્તિ છે કોળી સમાજના નવનીતભાઈ, એમને ન્યાય મળશે?
મળે ને, શું કામ નહીં મળે? કોઈ બી હોય બેન, આમાં કોઈ પણ વ્યક્તિ હોય, નાનો હોય મોટો હોય, તો કાંઈ આપણે કાંઈ થોડી મોટા લોકોને છૂટ આપણે આપી દીધી છે કે એ લોકોને જે મન ફાવે એમ કરવું. આપ આ વીડિયો જોશો તો વીડિયો સ્પેશિયલી બનાવવામાં આવ્યો, માર મારતા હોય એને બનાવે સ્પેશિયલી, એટલે એક ધાક બેઠાડવાનું કામ એવું દેખાતું હોય એવું લાગ્યું અમને. અને આ તો બહુ ખરાબ વસ્તુ કહેવાય. અને કોક સાથે વાત કરતા હોય ને, એટલે આ બધી વાતો છે. અમે સોમવારે આગેવાનો બધા આપણા હર્ષભાઈને પણ મળવાના છીએ. અમે સીએમ સાહેબને અમે ટાઈમ લેશું અને સમાજની આ જે બધી વિગતો છે એ ધ્યાન ઉપર મૂકવા માટેના પ્રયત્ન અમે કરીશું.
અચ્છા, પોલીસની, કારણ કે પોલીસની ભૂમિકાને લઈને શું કહેશો? પોલીસે તો ગઈકાલે ક્લીન ચીટ આપી દીધી.
આમાં થોડુંક મને એવું લાગે છે કદાચ ઉતાવળું પગલું લીધું હોય, વાસ્તવિકતા જે દિશાએ તપાસ થવી જોઈએ એ દિશાએ થઈ નથી એવું થોડુંક અમને સમાજના લોકોને એવું, ત્યાંના લોકોને એવું લાગ્યું છે. પણ હવે સાચી દિશાએ તપાસ હજુ થશે ત્યારે વાસ્તવિકતા જે કંઈ હશે એ બહાર આવશે.
તમે ડીજીપીને આને લઈને મળશો, આવેદનપત્ર કે કંઈ આપવાના છો?
આપશું બેન. એની હમણાં હાલ તો આ તપાસ જે ત્યાં બગદાણા પીએસએ ડાંગર પાસે હતી એની તપાસ પણ બીજા કોકને આપી દેવામાં આવી છે. આ બધી ધ્યાન ઉપર વાતો આવી છે, એટલે ક્યાંક ને ક્યાંક સમાજને એવું લાગ્યું કે ભાઈ આ જે ખોટું થઈ રહ્યું છે એ કોકના ઈશારાથી થતું હોય એવું લાગ્યું છે, એટલે એની તપાસ બીજા કોકને આપીને સાચી હકીકત બહાર આવે એ માટેની સરકારશ્રીએ આ તપાસ કરવા માટે આદેશ આપ્યા છે.
હીરાભાઈ, એક સવાલ તમને એ પૂછીશ, કારણ કે સમાજની વાત જ્યારે આવે છે ત્યારે તમે લોકો ખૂબ એક્ટિવ હોવ છો અને ખાસ કરીને નેતા તો વધારે જ એક્ટિવ હોય છે. સમાજથી ઉપર ઉઠીને આની અંદર આપ ન્યાય માટે શું કરશો?
ના ના, જે બનતી કોશિશ જે સાચી દિશા છે એ ન્યાય માટે અમે કરીશું, એમાં કંઈ પાછી પાની નહીં કરીએ.